બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજની જય. મિત્રો, ઋષિ પંચમી એ ભાદરવા સુદ પાંચમને દિવસે કરવામાં આવતું એક વ્રત છે. આ દિવસે બહેનો સ્ત્રી દોષથી થતા રોગોની મુક્તિ માટે વ્રત કરે છે, જેમાં સામા નામનું ઋષિ ધાન્ય ખાઈને ફળાહાર કરી નદીએ સ્નાન કરીને હિન્દુ ધર્મમાં સાત ઋષિઓ જેવા કે કશ્યપ, અત્રિ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ અને વશિષ્ઠની પૂજા કરે છે. તેથી આ વ્રતને ઋષિ પંચમ, ઋષિ પંચમી અથવા સામા પાંચમ પણ કહે છે. આ વ્રતને કરવાથી જો રજસ્વલા દોષ હોય તો એ પણ મટી જાય છે. માસિક ધર્મ પૂરા થતાં ઋષિ પંચમીનો વ્રતનો ઉદ્યાપન કરાય છે. હિન્દુ ધર્મમાં કોઈ સ્ત્રીને રજસ્વલા એટલે કે માસિક ધર્મ થતાં રસોડામાં જવાનું, રસોઈ કરવી, પાણી ભરવું કે પછી ધાર્મિક કાર્ય કરવા અને તેનાથી સંબંધિત વસ્તુઓને અડવું વર્જિત ગણાય છે. જો ભૂલથી આ અવસ્થામાં એવું કંઈ થાય જો તેનાથી રજસ્વલા દોષ લાગે છે. આ રજસ્વલા દોષને દૂર કરવા માટે ઋષિ પંચમીનું વ્રત કરાય છે, એટલે કે ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમનું વ્રત કરવામાં આવે છે. તો આવો હવે આપણે સાંભળીશું ઋષિ પંચમની વ્રતકથા. વ્રત ન કર્યું હોય તે પણ મારી સાથે આ વ્રતકથા સાંભળે કે જેનાથી પણ વ્રતનું પુણ્ય મેળવી શકાય છે. વિદર્ભ દેશમાં એક ઉત્તંક નામે પવિત્ર બ્રાહ્મણ તેની પત્ની સુશીલા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર ભણીને સર્વશાસ્ત્રમાં પારંગત થઈ ગયો હતો અને પુત્રીને પરણાવી દીધી હતી. પુત્રીનું નામ સતમા હતું. પુત્રીને પરણે એક વર્ષ થયું હશે એ અરસામાં તેના સાસુ સસરા બંને ટૂંકી માંદગી ભોગવીને મૃત્યુ પામ્યા અને તેમના પછી દેવયોગ તેનો પતિ પર રામશરણ થઈ ગયો. પુત્રી વિધવા થાય એના જેવું દુઃખ નથી. તેના માતા પિતા જવાન દીકરીનો રંડાપો જોઈ દુઃખી થયા. સાસરિયામાં કોઈ ન હતું, તેથી વિધવા પુત્રી સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં બાપને ઘેરે આવી. માતા પિતાએ તેને આશ્વાસન આપ્યું અને ધર્મ ધ્યાનમાં જીવ પરોવવા કહ્યું. ઉત્તંકનું મન હવે સંસાર તરફથી ઉઠી ગયું હતું. માનવ સેવાની તેના દિલમાં લગ્ની લાગી. તેની પત્ની અને પુત્રીને પરણાવી સેવામાં જીવન ગાળવાની સંમતિ આપી. તેથી તેણે ગંગા કાંઠે આશ્રમ બાંધીને પોતાની પત્ની અને વિધવા પુત્રી સાથે રહેવાનો નિર્ણય કર્યો. તેણે આ વાત પોતાના પુત્રને જણાવી.
પિતાની ઈચ્છાને સદ્ગુણી પુત્રે વધાવી લીધી અને બીજે જ દિવસે ઉતંક તેની પત્ની, પુત્ર તથા વિધવા પુત્રીને લઈને ગંગાના કાંઠે ગયો. ત્યાં નદીના કિનારે આશ્રમ બાંધીને રહ્યો. તેના આશ્રમમાં ઘણા વિદ્યાર્થીઓ ભણવા આવવા લાગ્યા. આશ્રમ વિદ્યાર્થીઓથી ભરાઈ ગયો. આથી ઉતંકને પણ ગુજરાન ચલાવવામાં વાંધો આવતો ન હતો. બધું ભલા વિદ્યાર્થીઓ સંભાળી લેતા હતા. તેથી ઉતંકને પણ તેમના શાસ્ત્રમાં ભણાવવામાં સારી મહેનત લેતો હતો. પત્ની અને પુત્રી આશ્રમમાં આવતા માંદા અને દુઃખી માણસોની તન અને મનથી સેવા કરવામાં નિમગ્ન રહેવા લાગ્યા. એક દિવસે વિધવા સતમા આશ્રમના ઝાડ નીચે ઘાસ પાથરી સૂતી હતી. ત્યાં તેના પર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તેના શરીરમાંથી પરો નીકળવા લાગ્યો અને તેમાં અસંખ્ય કીડા ખદબદવા લાગ્યા. એવામાં એની માતા કંઈ કામસર ઘરમાંથી બહાર આવી અને તેની નજર સૂતેલી પુત્રી પર પડી. તેના દેહ પર માખીઓ બળબડતી હતી, તેના પર કીડા ખદબદી રહ્યા હતા. પુત્રીની આવી દશા જોઈ માતા રડતી રડતી તેના પતિને બોલાવી લાવી. પુત્રીની આવી દશા જોઈ ઉતંકનું કાળજું કંપી ગયું. પત્નીને આશ્વાસન આપીને તેણે પુત્રીને ઘરમાં લઈ જઈ સુવાડી અને ગરમ પાણીથી તેને સ્નાન કરાવ્યું. આમ કરવાથી તેને થોડી રાહત થઈ. ઉતંક બહુ જ્ઞાની હતો. એ સાંજે તેણે સમાધિ ચડાવી અને પુત્રીના પરભવની કરણી જોઈ તેને પત્નીને કહ્યું કે આગલા ભવમાં આપણી દીકરી એક બ્રાહ્મણની પત્ની હતી. એ વખતે રજસ્વલા ઋતુધર્મ બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ 4 દિવસ સુધી ઘરકામ ના કરવું જોઈએ, તેમજ સ્પર્શથી પણ તેણે દૂર રહેવું જોઈએ. એમ ન કરવાથી પ્રાયશ્ચિત લાગે છે. આમ જાણવા છતાં તે ઘરકામ પણ કરતી હતી. એ પાપ તેને નડ્યું છે. એ પાપથી જ તેને શરીર કીડાઓથી પ્રાપ્ત થયેલું છે. વળી તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. એક દિવસ સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની પણ તેણે હાંસી ઉડાવી. પરિણામે તેના દેહમાં કીડા પડ્યા. આ સાંભળી ઉતંકની પત્ની બોલી, ત્યારે તો તેના કર્મનું ફળ ભોગવી રહી છે. પોતાનો ધર્મ પાળ્યો નહીં અને જે ધર્મ કરે તેની અવગણના કરી. આવું કરે તેની અવદશા થાય જ ને. હવે તેનું કંઈ નિવારણ થાય ખરું? ઉતંક બોલ્યો, જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત તે કરે તો જરૂર પાપનું નિવારણ થાય અને તેની કાયા કંચન જેવી થાય. મઢુલીમાં સૂતેલી પુત્રી આ બધું સાંભળતી હતી. તે આવીને બોલી, પિતાજી, હું એ સામા પાંચમનું ઋષિ પંચમીનું વ્રત કરીશ, માટે મને તે કરવાની વિધિ સમજાવો.
ઉત્તંકે કહ્યું, બેટી, આ સામા પાંચમ વ્રતને ઋષિ પંચમીનું વ્રત પણ કહે છે. આ વ્રતને ભાદરવા સુદ પાંચમના દિવસે થાય. એ સવારે વહેલા ઉઠી સ્નાન કરીને ઘીનો દીવો કરવો અને ફળ ફળાદી નૈવેદ્ય મૂકી મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાતે ઋષિઓનું યાદ કરવા, તેમનું ધ્યાન કરવું. આ દિવસે ઉપવાસ કરવો, તે ન થાય તો ફરાળમાં ખાસ કરીને સામો લેવાય છે. ફળો તેમજ ખેડિયા વગરની જમીનમાં થયેલા શાકનો પણ આહારમાં ઉપયોગ થઈ શકે છે. આ મુજબ પૂર્ણ ભાવથી વ્રત કરનાર સ્ત્રીના રજસ્વલા ધર્મ વખતે અજાણીએ થયેલા નાના વિધિદોષો નાશ પામે છે. પુત્રીએ વ્રત કરવાનો સંકલ્પ કર્યો તેથી તેની પીડા મટી ગઈ. સામા પાંચમનો દિવસ આવતા બ્રાહ્મણની વિધવા પુત્રીએ સામા પાંચમ ઋષિ પંચમીનું વ્રત કર્યું અને તે વ્રતના સ્પર્શાદી દોષોનો નાશ થવાથી તેની કાયા કંચન જેવી થઈ ગઈ. જે કોઈ આ સામા પાંચમ ઋષિ પંચમીનું વ્રત કરશે, આ કથા વાંચશે અને સાંભળશે તેને સુખ અને શાંતિ મળશે. તો બોલ સપ્ત ઋષિની જય, ગણપતિ ગજાનંદ મહારાજની જય. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ.